હેલો એન્ડ નમસ્તે दोस्तों, आज मैं आपके लिए लेके आ गया हूँ एक नई इंटरेस्टिंग और हॉट स्टोरी। ન્હાવા ગયેલી મેમસાહેબે મને ટુવાલ લઈને બોલાવ્યો. મારું નામ છોટું છે. હું કૂક છું. મોટી મોટી હોટલોમાં નોકરી કરી છે. દેશ અને દુનિયાની અવનવી વાનગીઓ બનાવતા શીખ્યો છું. એવી એક હોટલમાં જ ગ્રાહક તરીકે આવેલા એક મેડમ મારી રસોઈથી ખુશ થઈ ગયા. મને ખૂબ મોટા પગારે એમના ઘરે કૂક તરીકે રાખ્યો, પણ 3 જ મહિનામાં એ નોકરી છૂટી ગઈ. કારણ એમની કોલેજ જતી દીકરી સાથેનું મારું લફરું પકડાઈ ગયેલું. એ પછી બીજા ઘણા મોટા મોટા ઘરોમાં પણ કૂક તરીકે કામ કર્યું છે, પણ ક્યાંય 6 મહિનાથી વધુ કામ નથી કર્યું. કારણ કે દર વખતે કાં તો મેમ સાહેબ સાથે, નહીં તો એમની જુવાન દીકરી જોડે મારું લફડું થઈ જાય અને દર વખતે હું પકડાઈ જાઉં. હમણાં 2 મહિનાથી આ નવા ઘરે કામ પર રહ્યો છું. અહીં રસોઈ ઉપરાંત બીજા પણ ઘણા બધા કામ કરવા પડે છે, કેમ કે નોકરમાં હું એકલો જ છું. માણસ તો અહીંયા 3 જ છે. 60 વર્ષના વિધુર દીનાનાથજી, એમનો 30 વર્ષનો દીકરો અંકુર અને અંકુરની પત્ની સુહાની. મોટા સાહેબનો બિઝનેસ છે અને નાના સાહેબ એ બિઝનેસમાં મદદ કરે છે. સુહાની મેડમ ઘર સંભાળે છે. અંકુર અને સુહાનીના લગ્નને 7 વર્ષ થઈ ગયા છે, પણ પરિવાર વધ્યો નથી. કદાચ પ્લાનિંગ કરતા હશે. મારી મેમ સાહેબ સુહાની 25 વર્ષની જુવાન અને એક સેક્સી લેડીઝ છે. એકદમ ચીકની ચમેલી આઇટમ લાગે છે મેમ સાહેબ. સાહેબ અને મોટા સાહેબ ઘરમાં હોય ત્યારે સતી સાવિત્રી બનીને રહે છે અને સવારે નહાયા પછી આખું શરીર ઢંકાય એવી રીતે સાડી શું પહેરશે? ભગવાનની પૂજા કરી માથું ઓઢીને ધણી અને સસરાને પગે લાગશે. ઓહો હો, જાણે સંસ્કાર અને પવિત્રતાની પૂતળી. જેવા બંને સાહેબો ગયા નથી કે સાલીનો જલવો શરૂ થયો નથી. બેઉ જાંઘ નાગી રહે એવી અડધી ચડ્ડી અને અડધી છાતી દેખાય એવું ટોપ પહેરીને ઘરમાં ફર્યા કરશે. મિની સ્કર્ટ અને બાંય વગરનું ખભા ઉઘાડા રહે એવું ટોપ પહેરીને તો શોપિંગ કરવા જશે. સાલી જરાક અમથું ચડ્ડું પહેરીને તો નીચે સોસાયટીના ગ્રાઉન્ડમાં જુવાન છોકરાઓ જોડે ફૂટબોલ રમવા જાય છે. જુવાન છોકરો જોયો નથી કે લાગી હા હા ને હી હી કરવા. અરે વોચમેન, દૂધવાળો, ગેસવાળો, પેપરવાળો બધા જોડે તાળીઓ આપીને ઠૂઠા મસ્કરી કર્યા કરે છે.
સાલી મને જ ખાલી ભાવ આપતી નથી. જ્યારે અને ત્યારે છોટું આ સફાઈ કર, આ કપડાં ઇસ્ત્રી કર. અરે એક દિવસ પગ દબાવવાનું કહેતી નથી. સાલીને આખીને આખી દબાવી નાખું. ઘરમાં બધા હોય ત્યારે આસ્થા ચેનલ લગાવે અને એકલી હોય ત્યારે પોતે XXX film જોયા કરશે. મોટા સાહેબ બીડી સળગાવે કે તરત મોઢું મચોડશે અને પોતે બેડરૂમમાં બેનપણી જોડે વિસ્કીના પેગ લગાવશે અને સિગરેટ પણ ફૂંકશે. સાલી રાંડ. એકવાર ચાન્સ મળે તો હરામજાદીના પગ વચ્ચે મારો પોપટ એવો ઘુસાડું કે સીધો એના મોઢામાંથી બહાર નીકળે. એક દિવસ મને એવો ચાન્સ મળ્યો કે જલસો થઈ ગયો. સવારે 11 વાગ્યાની વાત છે. હું રસોડામાં રોટલી વણતો હતો ત્યાં મેમ સાહેબનો સાદ આવ્યો, છોટું, ઓ છોટું, તું ક્યાં છે? આવતો જરા. ગેસ બંધ કરીને હું બહાર નીકળ્યો. મેમ હોલમાં ન હતી, બેડરૂમમાં પણ ન હતી. ફરી અવાજ આવ્યો, ક્યાં મરી ગયો છોટું, કેટલી વાર? ટુવાલ લેતો આવજે. હવે ખબર પડી ગઈ કે મેમ બાથરૂમમાં હતી. એના બેડરૂમમાં ટુવાલ લઈ હું બાથરૂમ તરફ ગયો. દરવાજે ટકોરા મારી મેં કહ્યું, મેમ ટુવાલ. દરવાજો ખુલ્યો ને એનો હાથ બહાર આવ્યો. લાવ ટુવાલ, એણે કહ્યું. મને થયું કે આ જ મોકો છે. ટુવાલ એના હાથમાં આપવાના બદલે દરવાજો ધકેલી હું અંદર ઘૂસ્યો. મેમ તદ્દન નાગી હતી. એટલી સુંદર લાગતી હતી કે જાણે સ્વર્ગની અપ્સરા. મારી તો નજર જ એના ટટ્ટાર બોલ પર પડી ને ત્યાં જ ચટકી ગઈ. મને અંદર ઘૂસેલો જોઈ એ થોડી વાર તો ડઘાઈ ગઈ, પછી ભાનમાં આવી અને ચીસ પાડી ઉઠી, છોટું, તું અંદર કેમ આવ્યો? ટુવાલ આપ ને બહાર જા. હું તો એના રૂપનું રસપાન કરવામાં જ મગ્ન હતો. એણે મારા હાથમાંથી ટુવાલ ખેંચી લીધો અને અંગ ઢાંકી દીધું. પાછળ હટી અને બોલી, છોટું, ડાયો ના થા અને બહાર જા. મેં કહ્યું, મેમ સાહેબ, શું તકલીફ લો છો? લાવો ટુવાલ, હું લૂછી આપું તમારું શરીર. મેં ટુવાલ ખેંચી લીધો અને એના ભીના શરીરને લૂછવા માંડ્યો. મેમ સાહેબ મોં ઢાંકી ઊંધી ફરી ગઈ. બોલી, છોટું, મને શરમ આવે છે. મેં કહ્યું, મેડમ, થોડી વારમાં મજા આવશે. મેં એની નાગી પીઠ લૂછી. એના મોટા ઉઘાડા કુલા જોઈ મારો પોપટ જાગી ઉઠ્યો. એના બે કુલા મેં દબાવ્યા. છોટું, આવું નહીં કર પ્લીઝ, એ બોલી. એના બાવડા પકડી મેં મારી સામે ફેરવી અને એની છાતી ઉપર ટુવાલ ફેરવવા માંડ્યો. એ આંખ મીચી ગઈ. મારા હાથમાંથી ક્યારે ટુવાલ સરકી ગયો અને ક્યારે હું એના બોલ દબાવવા માંડ્યો મને ભાન જ ના રહ્યું. મેં એની કથ્થાઈ રંગની ટીટુડી અંગૂઠા અને આંગળી વચ્ચે પકડી દબાવવા લાગ્યો. સુહાનીના મોંએથી અવાજ નીકળ્યો, આહ આહ. મેં કહ્યું, મેડમ, મજા આવે છે ને? એ બોલી, છોટું, આના તારા દાંત વડે પકડી અને ચૂસે તો વધારે મજા આવશે.
મેં કહ્યું, મારી વહાલી મેમ, પહેલાં તું મારો પોપટ મોઢામાં લે, પછી બધી બીજી વાત. મેં એનો હાથ પાયજામાની અંદર તડફી રહેલા મારા પોપટ ઉપર મુકાવ્યો. પોપટ એકદમ કડક થઈ ગયો હતો. તે હાથ અડતા જ મેમ બોલી, આ તો એકદમ તૈયાર છે. એણે મારો પાયજામો નીચે સરકાવી દીધો. પિંજરું ખુલતા જ મારો 8 ઇંચનો પોપટ ઉડવા લાગ્યો. મેમ એવી ખુશ થઈ ગઈ. પોપટ હાથમાં લઈ અને બોલી કે કેટલો મોટો અને કડક છે, આને મારે અંદર લેવો છે છોટું. આ જોઈને હમણાં જ જોઈએ. ચાલ છોટું, મારા બેડરૂમમાં ચાલ. એ તો નાગી જ હતી અને બેડરૂમમાં એણે પણ મને પણ નાગો કરી નાખ્યો. મને પલંગમાં સુવડાવી મારા પગ વચ્ચે ગોઠવાઈને એ મારા પોપટને ચૂમવા અને ચાટવા લાગી. મોઢામાં લઈને ચૂસવા માંડી. થોડી વાર એ પોતે પગ પહોળા કરી આડી પડી અને મને ઉપર લઈ લીધો. મારો પોપટ પગ વચ્ચે નાખાવ્યો. છોટું, મને ઠોક, મને ઠોક, મને ઠોક કહેવા લાગી. હું એના ઠોકવા માંડ્યો. એ આહ આહ કરવા લાગી. થોડી વારે એણે મને પાછો અટકાવ્યો. ફરીથી એણે પોપટ મોઢામાં લીધો અને ફરીથી ચૂસવા માંડી. થોડી વાર પછી એ ઊંધી થઈ ગઈ. એણે મને પાછળથી ઠોકવા માટે કહ્યું. હું એને પાછળથી ઠોકવા માંડ્યો. છેવટે ફરી એકવાર એણે મારો પોપટ મોઢામાં લીધો. અડધા કલાકે મેં એના મોઢામાં પાણી છોડ્યું. એ પાણી બધું ગળી ગઈ. બોલી, બહુ ટેસ્ટી છે તારું પાણી હો છોટું. મારા રાજા, આજે તો તે મને બહુ મજા કરાવી. સુહાનીએ બ્રા અને પેન્ટી પહેરી લીધી. એણે મને પૂછ્યું, દારૂ પીવો છે? મેં હા પાડી. એણે દારૂના 2 જામ બનાવ્યા, એ પીવા લાગી. મેં મારો જામ એની છાતી ઉપર રેડ્યો અને પછી એની છાતી ચાટી. એના નાગા શરીરે ખૂબ બટકા ભર્યા. શું ચીસાચીસ કરતી હતી એ રાંડ, મજા આવી ગઈ મને તો. પછી મને કહે છે, છોટું, હવે મારી પછવાડે ઠોક તો મજા આવી જાય. મેં એની પછવાડે ખૂબ માખણ ઘસાડ્યું અને પછી મારો પોપટ એમાં ઘુસાડ્યો. ખૂબ ઠોકી, મજા લઈ લઈને ઠોકી. એવી રાડા રાડ કરી મૂકી સાલીએ હો. સુહાની મને કિચનમાં લઈ ગઈ. એણે મને દારૂનો ડબલ પેક બનાવી આપ્યો અને પોતે બાકી રહી ગયેલી રસોઈ બનાવી. અમે બેઉ એક થાળીમાં જમ્યા. સુહાનીએ જ મને કોળિયા ભરાવ્યા. એ હજી બ્રા અને હાફ પેન્ટ પર જ હતી. એણે સિગારેટ સળગાવી. મેં પણ એમાંથી 2-4 કસ માર્યા. એણે ફરી મારો પાયજામો ઉતાર્યો. મેં એને ડાઇનિંગ ટેબલ ઉપર બેસાડી એના પગ મારા ખભે લીધા અને ઠોકવા લાગ્યો. અમે પાછો દારૂ પીધો અને પછી હોલમાં સોફા ઉપર ફરીથી મેં એને ઠોકી. ત્યાર પછી અમે ફરી એના બેડરૂમમાં ગયા. પલંગ પર કોણીના સહારે એ ઘૂંટણ ઉપર ઊભી રહી.
મેં પાછળથી એને ફરીથી ઠોકી. છેવટે મારી નિપ્પલ ચૂસતા ચૂસતા એને ઊંઘ આવી ગઈ. બંને સાહેબો સવારે ઓફિસ જતા ને સાંજે મોડેથી પાછા આવતા, એટલે આખો દિવસ અમને મળતો. અમે રોજ પ્રેમ કરતા. સુહાનીના બહારના બધા લફડા બંધ થઈ ગયા અને એ મારી દીવાની બની ગઈ હતી. સુહાનીએ એક દિવસ જાહેર કર્યું કે એ મા બનવાની છે. બેઉ સાહેબો ખુશખુશાલ થઈ ગયા. 7 વર્ષે ઘરમાં ખુશખબર આવ્યા હતા. ફક્ત સુહાની અને હું જ જાણતા હતા કે બચ્ચાનો અસલી બાપ કોણ છે. દોસ્તો, તો આ હતી મારી એક Gujarati hot and sexy story. I hope તમને લોકોને ગમી હશે અને ગમી હોય તો પ્લીઝ આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા દોસ્તો સુધી પણ ફેલાવો. Thank you. અને દોસ્તો, કોઈ છોકરી, ભાભી કે આંટીને મારી સાથે ક્લોઝઅપ કરવું હોય કે મીટઅપ કરવું હોય તો મારી આઈડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકેલ છે, એમાં મને કોન્ટેક્ટ કરવો. હું સામેથી તમને કોન્ટેક્ટ કરીશ અને મીટઅપ કરીશ. અને હા, કોઈ પ્રોબ્લેમ નહીં થાય એની જવાબદારી મારી. Okay, thank you.